બોલો ક્ષત્રિય ઠાકોર સમાજની. ખખડી બોલો યાર. અહીંયા મહેસાણા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા જે આવું સરસ મજાનું એકાવન વરઘાડિયાનું જે સમૂહ લગ્નનું આયોજન કરેલ હોય, અમારા કીર્તિસિંહ, નાગજીજી અને ગોવિંદજી અને અમારા મહેસાણા જિલ્લાથી અમારા એલબી આવ્યા હોય. અને તમે જુઓ, અત્યારે તો આપણા સમાજમાં ઘણા બધા કુરિવાજો છે. એલબી, દારૂનું વ્યસન હોય અને બીજું એક કે ભાઈ ચેતન કાકોને વિડીયો બનાવે છે તો અમે બનાવીએ, હે? પણ તમે વિડીયો બનાવો પણ હારા બનાવો, સમાજલક્ષી બનાવો. પછી પછી પેલું સ્ટેટસ મેલે ભાઈ સમય સંજોગે બખ્તર પહેરી લેવું. ભાઈ આપણે તો પેન્ટલું ના રે અને આપણે બખ્તર પહેરવાની હવે જરૂર નહીં. હાલ જેમાં આપણે જવાનું છે એમાં જવાનું છે. એટલે આવો સ્ટેટસ મેલ મેલજો મત. અને બીજું એક મારે એક સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવું છે કે ભાઈ કોઈ પણ આપણા સમાજના હોય કે બીજા સમાજના હોય, વિડીયો બનાવો તો પ્લીઝ મહેરબાની કરી અને અંદર હથિયાર ના બતાવતા. આનું કારણ એક છે કે આપણે હથિયારે જે બતાવીએ છીએ ને વિડીયોમાં, એમાં આપણા કેસ લાગુ પડે છે. પછી મહેસાણા હોય, પાટણ હોય કે પછી ગાંધીનગર, પછી સીધું અંદર બેહવું પડે, એવું ના કરતા. તો અહીંયા આટલા બધા વરઘાડીઓ છે ને ભાઈ, અમારું દવાડા ગ્રુપ દવાડા ગ્રુપ છે અને એમના માટે અમારા ધરમ ઠાકોર એક આટલી બધી જાનો આવી હોય ને એક સમાજલક્ષી ગીત ગાવું હોય ત્યારે, હા, હે આઈ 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 હે આઈ આઈ હે ઝાલા વાળીજોનો પિયર મારું મેવાતી. એ આઈ આઈ ઝાલા વાળીજોનો પિયર મારું મેવાતી.
આ ગણેશ સ્ટુડિયો, આ મારું પાટણ. એ મને વાલો વાલો મને વાલો તે મોણા ઘણું ગમતું પિયર મારું કે આ મારું બાજપુરા. અને સમાજમાં સમાજમાં અમારા બાજપુરા જે અમારા ભરતજી ઠાકોર, કોઈ પણ સમાજનું કામ હોય તો અમારા ભ- ભરતજી ઠાકોર ઉપસ્થિત હોય છે. સમય સંજોગે કોઈ પણ ટાઈમ હાચવી ઘરનું કામ ના કરે ચાલે, પણ સમાજ માટે આવીને ઊભા રહે છે. તો એમની ચેનલ છે બાજપુરા માજલી ગ્રુપ, તો એમને પણ શેર કરજો. અને અમારા પાટણ અમારા નોરતા જે ગણેશ સ્ટુડિયોના માલિક એવા દશરથજી ઠાકોર, એમની ચેનલને પણ લાઈક કરજો. અને અમારા તો ગામના વરઘઈ આવ્યા છે અને ટૂંક સમયમાં અમારું ઠાકોર ફેમિલી અને મેમદપુરથી ગોપી ઠાકોર પણ આવે છે. બોલો ક્ષત્રિય ઠાકોર સમાજની.